ઈશ્વરના આશીર્વાદ. ખૂબ જ પ્રાચીન સમયની આ વાત છે. એકવાર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી મુશળધાર વરસાદની સાંજે એક અતિ વૃદ્ધ સ્ત્રી અને પુરુષના રૂપમાં પૃથ્વી પર આવ્યા અને તેમને લોકોની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. અને ત્યાર પછી ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી એક વૃદ્ધ પુરુષ અને સ્ત્રીના રૂપમાં શહેરના એક ધનિક વેપારીના દરવાજે ગયા અને તે ધનિક માણસના ઘરનો દરવાજો ખખડાવવા લાગ્યા. તેથી તે ધનિક વેપારીએ પોતાના ઘરનો દરવાજો ખોલ્યો અને દરવાજાની બહાર જોયું ત્યારે તે ધનિક માણસ ખૂબ નારાજ થઈ ગયો અને બોલ્યો, અરે તમે તમારા કાદવવાળા પગ લઈને મારા ઘરે કેમ આવ્યા છો? નથી તમારા કપડાના ઠેકાણા, તો તમે અહીંયાથી હમણાં જ ચાલ્યા જાઓ. ત્યારે ભગવાન નારાયણના રૂપમાં રહેલા પુરુષે કહ્યું કે શેઠજી, આટલી રાત્રે અહીંથી અમે ક્યાં જઈશું? અમે તો વૃદ્ધ માણસ છીએ અને આવી ઠંડીમાં અમારા પ્રાણ બહાર નીકળી રહ્યા છે. કૃપા કરીને આજ રાત સુધી તમે અમને આશરો આપો, અમને ક્યાંક રહેવાની જગ્યા આપો. પણ પેલો ધનિક માણસ એકનો બે ન થયો અને તે શેઠે પોતાના ઘરનું બારણું બંધ કરી દીધું. ત્યાર પછી ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી ત્યાંથી આગળ ચાલ્યા. ત્યારે ભગવાન નારાયણને એક ઝૂંપડી દેખાણી, તો તેમણે માતા લક્ષ્મીને કહ્યું કે ચાલો દેવી, આપણે બંને તે ઝૂંપડીમાં જઈએ અને આજ રાત રોકાવા માટે આશરો માંગીએ. ત્યારે માતા લક્ષ્મીએ ભગવાન નારાયણને કહ્યું કે પેલા ધનિક માણસે આપણને તેના ઘરમાં રહેવાની જગ્યા ન આપી તો પછી આ ગરીબ માણસ આપણને રહેવા માટે શું જગ્યા આપવાનો છે? અને જો આ ગરીબ માણસ આપણને રહેવા માટે જગ્યા આપી પણ દે તો પણ આપણે તો આખી રાત ઠંડીમાં જ ગુજારવી પડશે. ત્યારે વૃદ્ધ માણસે કહ્યું કે દેવી, જે પણ થાય, પરંતુ હવે મારાથી આગળ ચાલી શકાય તેમ નથી. એમ કહીને તે વૃદ્ધ માણસ ગરીબની ઝૂંપડી પાસે ગયા અને ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો. ત્યારે ઝૂંપડીમાંથી એક ગંદી સાડી પહેરેલી સ્ત્રી પોતાના હાથમાં દીવો લઈને બહાર આવી અને બંને વૃદ્ધ સ્ત્રી પુરુષની હાલત જોઈને ધીમા અવાજે બોલી કે આટલી અંધારી રાતમાં તમે બંને બહાર કેમ ઘૂમો છો? જલ્દી તમે અંદર આવી જાઓ. એમ કહીને તે સ્ત્રી બંનેને ઝૂંપડીમાં લઈ ગઈ.
ઝૂંપડીની અંદર બે તૂટેલા ફાટેલા ખાટલા પડ્યા હતા. તે સ્ત્રીએ તે બંનેને તે ખાટલામાં બેસવાનું કહ્યું, પરંતુ તે બંનેના કપડાં ભીના હતા, જેના કારણે તેમના કપડામાંથી પાણી ટપકતું હતું. તેથી તે સ્ત્રીએ તે બંનેને એક એક કપડું આપ્યું અને કહ્યું કે તમે તમારા કપડાં કાઢી નાખો અને આ કપડું પોતાના શરીર પર લપેટી દો. હું તમારા બંનેના કપડાં નીચોવીને સૂકવી દઉં. એમ કહીને તે સ્ત્રીએ એક એક કપડું તે વૃદ્ધ સ્ત્રી પુરુષને આપ્યું અને કહ્યું કે હું ગરીબ છું અને મારી પાસે ફક્ત બે જ કપડાં છે જે હું વારા પરથી પહેરું છું. એમ કહીને તે સ્ત્રી ખાવાનું લેવા ગઈ અને ઝૂંપડીમાંથી બે થાળીમાં વાટીને મરચું અને બાજરીનો ઠંડો રોટલો લઈને આવી અને કહ્યું કે માતાજી, મને માફ કરી દેજો, કારણ કે મારા ઘરમાં ઘી, ગોળ કે દૂધ કંઈ પણ નથી. ત્યારે વૃદ્ધ પુરુષે કહ્યું, કંઈ વાંધો નહીં બેટી, આ ભોજન અમને મળ્યું એ જ અમારા માટે અમૃત છે. ત્યાં તો થોડી વારમાં તે સ્ત્રીનો પતિ પણ રોજગારની શોધમાં આખો દિવસ ફર્યા પછી થાકીને પાછો ફર્યો. ત્યારે પત્નીએ તેને દરવાજે આવતા જ બધું જ કહી દીધું. ત્યારે તે પણ ખુશ થઈ ગયો. ત્યાર પછી તે બંને પતિ પત્નીએ વૃદ્ધ સ્ત્રી પુરુષને ખાટલા પર સુવાડ્યા અને પોતે જમીન પર સૂઈ ગયા. અને જ્યારે સવારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે તે વૃદ્ધ સ્ત્રી પુરુષ જવા લાગ્યા. ત્યારે તે સ્ત્રીએ બંનેને હાથ જોડીને રોક્યા અને કહ્યું કે થોડીવાર માટે તમે અહીં રહો, હું તમારા માટે કંઈક ખાવાનું બનાવી દઉં. એમ કહીને તે સ્ત્રી ઘરમાં જે થોડા ચણા હતા તેને પીસી નાખ્યા અને તેમાંથી રોટલી બનાવીને તે વૃદ્ધ સ્ત્રી પુરુષને આપી અને કહ્યું, જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આ રોટલી ખાઈ લેજો અને અમારાથી કંઈ પણ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો, કારણ કે અમે ગરીબ છીએ, તેથી અમારે જેવી સેવા કરવી જોઈએ તેવી અમે કરી શક્યા નથી. ત્યારે માતા લક્ષ્મીએ તે સ્ત્રીને કહ્યું કે દીકરી, તે અમારી ગરીબોની સેવા કરે છે, ભગવાન તને તેનો બદલો જરૂર આપશે અને હું તને આશીર્વાદ આપું છું કે આજે તું જેને પણ સ્પર્શ કરીશ તે આખો દિવસ ખાલી નહીં રહે. એમ કહીને તે વૃદ્ધ સ્ત્રી પુરુષ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યાર પછી તે ગરીબ સ્ત્રી પોતાની ઝૂંપડીમાં ગઈ અને તેણે એક કોઠીને સ્પર્શ કર્યો, જેથી તે કોઠી અનાજથી ભરાઈ ગઈ. અને જ્યારે તેમણે તે કોઠીને ખાલી કરી તો તે ફરીથી ભરાઈ ગઈ.
ત્યાર પછી તે સ્ત્રીએ ઘીના વાસણને સ્પર્શ કર્યો તો તે પણ ઘીથી ભરાઈ ગયું. આમ કરતાં કરતાં તે ગરીબ સ્ત્રી પુરુષ પાસે ઘણું બધું અનાજ અને ઘી ભેગું થઈ ગયું. ત્યાર પછી તેમણે બજારમાં જઈને બધું વેચી દીધું, જેથી તે એક જ દિવસમાં ખૂબ જ ધનવાન બની ગયા અને તેમણે નવું ઘર અને 2-3 દુકાનો પણ લઈ લીધી. પરંતુ જ્યારે આ વાત પેલા ધનિક માણસને ખબર પડી કે તેની બાજુમાં રહેતા ગરીબ પતિ પત્ની એક જ રાતમાં તેના કરતાં પણ વધુ ધનવાન બની ગયા છે, તો તે ધનિક માણસે તે પતિ પત્નીને પોતાની પાસે બોલાવ્યા અને કારણ પૂછ્યું. ત્યારે તે ગરીબ પતિ પત્નીએ તેમની સાથે જે પણ થયું હતું તે બધું વિગતવાર કહી દીધું. હવે આ ધનિક માણસને ચિંતા થવા લાગી અને તે વિચારવા લાગ્યો કે મને પણ તે વૃદ્ધ સ્ત્રી પુરુષ મળી જાય તો હું પણ ફરીથી ખૂબ જ ધનવાન બની જાઉં. પરંતુ ફરી એકવાર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીજી ધોધમાર વરસાદમાં વૃદ્ધ સ્ત્રી અને પુરુષનું રૂપ ધારણ કરીને તે ધનિક માણસના ઘરે આવ્યા અને તે ધનિક માણસના ઘરનો દરવાજો ખખડાવ્યો. ત્યારે તે ધનિક માણસે તે વૃદ્ધ સ્ત્રી પુરુષને ઓળખી લીધા અને તે ધનિક માણસે તરત જ શેઠાણીને કહ્યું કે તમે દરવાજો ખોલો અને તે વૃદ્ધ સ્ત્રી પુરુષને આપણા ઘરમાં લઈ આવો. ત્યારે શેઠાણીએ ઘરની બધી જ લાઇટ બંધ કરી નાખી અને હાથમાં દીવો લઈને ઘરનો દરવાજો ખોલ્યો અને શેઠાણી જુઠ્ઠી મમતા દેખાડવા લાગી અને કહેવા લાગી કે હાય હાય, તમે આટલા ધોધમાર વરસાદમાં બહાર શું કરો છો? તમને ઠંડી પણ લાગતી હશે, તમે જલ્દી મારા ઘરમાં આવી જાઓ. ત્યાર પછી શેઠાણીએ તૂટેલા ખાટલામાં બંનેને બેસાડ્યા અને પોતાના ઘરમાં ઘણા બધા ગરમ વસ્ત્રો હોવા છતાં પણ શેઠાણી ફાટેલા અને જૂના વસ્ત્રો લઈને આવી અને તે વૃદ્ધ સ્ત્રી પુરુષને કહ્યું કે મને માફ કરજો, પરંતુ મારા ઘરમાં તૂટેલા અને ફાટેલા આ બે વસ્ત્રો જ હતા. ત્યાર પછી શેઠાણીએ તે બંનેને પૂછ્યા વગર મરચું અને બાજરીનો રોટલો ખાવા માટે આપ્યો. એટલે કે તે ગરીબ પતિ પત્નીએ જેવી સેવા કરી હતી તેવી જ સેવા આ ધનિક શેઠે અને શેઠાણીએ કરી. અને સવાર થતાં જ શેઠાણીએ તે વૃદ્ધ સ્ત્રી પુરુષ માટે ચણાની રોટલી તૈયાર કરીને આપી અને કહ્યું કે માતાજી, અમે ખૂબ જ ગરીબ છીએ, તમારી જેવી સેવા કરવી જોઈએ એવી અમે સેવા કરી શક્યા નથી, તો કૃપા કરીને મને માફ કરજો. ત્યારે માતા લક્ષ્મીજીએ કહ્યું કે દીકરી, જેવી તે સેવા કરી છે ભગવાન તેવું ફળ તને જરૂર આપશે અને આજે જે કામ તું કરીશ તે ક્યારેય સમાપ્ત નહીં થાય. ત્યાર પછી તે વૃદ્ધ સ્ત્રી પુરુષના ગયા પછી તે ધનિક માણસ ઈચ્છતો હતો કે તે કોઠી ખોલે અને શેઠાણી પણ ઈચ્છતી હતી કે પહેલાં હું કોઠી ખોલું. એમ કરતાં કરતાં બંને ઝઘડવા લાગ્યા, જેના કારણે કોઠી ફૂટી ગઈ અને તેમાંથી જે વસ્તુ હતી તે ઘરમાં ફેલાઈ ગઈ. ત્યાર પછી શેઠાણી ઘર સાફ કરવા લાગ્યા, પરંતુ ત્યાં તો ફરીથી ઘર ગંદુ થઈ ગયું. આ રીતે શેઠાણીને આખો દિવસ ઘર સાફ કરવું પડ્યું. મિત્રો, જે માણસની જેવી નિયત હોય છે ભગવાન તે માણસને એવું જ ફળ આપે છે. મિત્રો, આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને આવા અનેક વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.